નવરાત્રીને લઈ એએચપી અને વીએચપીએ આપેલી ચેતવણી સામે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે તમામ સંસ્થાઓને આશ્વસ્ત કર્યા છે.
ઇવન જો કોઈ અગર સંસ્થાઓને કોઈ એવા રજૂઆત હોય, કોઈ લાગે તો અમે લોકો હંડ્રેડ પર્સન્ટ ઓપન છીએ અને તાત્કાલિક અમે લોકોને જાણ કરે, જેથી પોલીસ એક્શન લે. કોઈ સંસ્થાને કોઈ જગ્યાએ જવાની જરૂર નથી.
આયોજકો અને ખેલૈયાઓ સાથે સાથે પોલીસે પણ તૈયારીઓ કરી લીધી છે. કોઈપણ હિસાબે રંગમાં ભંગ ના પડે અને માતા બહેનો પણ ચિંતામુક્ત બનીને તહેવારની મજા માણી શકે તે માટે એઆઈની મદદ લેવામાં આવશે અને આયોજનોમાં અવારનવાર તમામના I card check કરવામાં આવશે.
કોઈ ડિસ્ટર્બ ત્યાં કરે છે તો તાત્કાલિક આપણને જાણ કરે, પોલીસને જાણ કરે. પોલીસની ટીમો બી અમે રાખવાના છીએ, જેથી કોઈ કાયદા અને વ્યવસ્થા ત્યાં ખોરવાય નહીં. સાથોસાથ અમારી બહેનો સાથે બી કોઈ આ પ્રકારનો કોઈ અઘટિત બનાવ નહીં બને, એને સંપૂર્ણ તકેદારી રાખવા માટે અમે લોકો આયોજકો અને પોલીસ બંને લોકો અમે સંકલન કરી છે.
સાથે જ તેમણે જણાવ્યું કે સુરત પોલીસ હેડક્વાર્ટરમાં ગરબા આયોજનોના આઈપી એડ્રેસ લઈને તમામ ઇવેન્ટનું લાઈવ મોનિટરિંગ કરવામાં આવશે અને આર્ટિફિશિયલની મદદથી જાણી શકાશે કે કઈ ઇવેન્ટમાં કેટલી ભીડ આવી છે. તો જો કોઈ આયોજક નિયત મર્યાદાથી વધુ લોકો ભેગા કરશે તો તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. લોકોને પણ ઘટનામાં કોઈ અંધાધૂંધી ન થાય તેની કાળજી લેવી જોઈએ. પોલીસ બળની તૈનાતી વિશે તેમણે જણાવ્યું કે દરેક આયોજનમાં એક ખાસ ઓફિસરની નજર રહેશે. ચાર હજાર હોમગાર્ડ તેમજ બસો પચાસ મહિલાની she team સતત ગ્રાઉન્ડ પર કામગીરી કરશે. શ્વેતા સિંહ, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.